મનીષાની ખબર પૂછવા ઘણા બધા માણસો આવી ગયા છે. હવે પેલા તો કેવલને બતાવું તમને. કેવલ તો હવે રેગ્યુલર ટ્યુશનમાં આવવાનો છે. અને પછી મનીષાના મમ્મી પપ્પા, પછી મમ્મી તો અહીંયા છે, દીપુ છે. દીપુ ઈ તો કહેતી હતી કાલે ઈ કે આ તો ખબર જ ન રહી કે આ વાગ્યું છે કે નથી વાગ્યું. ઓલું ફોન આવ્યો ને તારો કાલે, ઘણા એના ફોન આવ્યા હતા. પછી હવે ખબર પૂછવા આવ્યા જ ને ઈ એમનો જો વાત કરું, ઈ અહીંયા છે, ઈ અહીંયા કામ કરે છે થોડું ઘણું.
વીડિયો મૂક્યો ને એટલે જ તે.
જો એલું શું કે ચા બનાવે ને એવું બધું કરે છે.
મને કઈ એટલું બધું નથી વાગ્યું કે હું પથારીમાં.
આની ખબર પૂછવા આવ્યા છે બધા. એને ઉર્વી ચા ને બધું થોડું કરે છે તૈયારી, અને અમે બધા અહીંયા બેઠા છીએ. એટલે કાલે ઘણા એના ફોન આવ્યા હો. પેલા એ મમ્મીનો ફોન આવ્યો, પછી દીપુનો ફોન આવ્યો, પછી સિહોરથી મનીષા નાનીનો ફોન આવ્યો, એ પછી રાત્રે 10:30 કેવલનો ફોન આવ્યો. વિડીયો માંથી નાનીને મમ્મીએ કીધું, બાકી બધાને વિડીયો.
નાની કે વીડિયો જોવે નહીં
એટલે
તમારો વીડિયો.
એમાં સવારે છે ને રોઈને ત્યારે મને વિચાર આવ્યો, મેં કીધું આને વિડીયો મેં તો મૂકી દો બનાવીને. સવારે તો ન કર્યો મેં, પણ સાંજે પાછો આમ યાર મમ્મી યાર વાત કરતી હતી ને ત્યારે એ રોઈ પાછી. મેં કીધું હવે પાક્કું, હવે મેં મૂકી દેવા દે લે, હવે તો ખબર પડે એટલે આ બીજી વાર રોવે નહીં, આ બીજી વાર રોવે નહીં એમ. એટલે સીવે નહીં પાછો. એ કે હવે તો કે હું બનાવી લઉં વિડીયો, એને બનાવી લીધો.
આમ ફોન કરે ને આમ ફોન કરે.
એ તો અલગ અલગ એંગલ ફેરવે હો, આમ નીચેથી ને ઉપરથી ને કે આવતો નથી હરખો, એ કે રોતી હોય એમ ઊભો રહી કે હું બનાવી લઉં. તો આવી છે, આવી રીતે બધું થયું. પણ વાંધો નથી, ખાલી જરીક એવું હાથમાં જરીક સ્ક્રેચ, ઓલું શું કે સ્ક્રેચ તો ગાડીમાં, હાથમાં ઓલું છોલાઈ ગયું, આ સ્ક્રેચ જ યાદ આવે છે હવે એવું થાય.
સોલાઈ.
એટલે આવું બધું છે.